એ હલો વાલા લાગે અમાને વાલા લાગ્યા, ચોટીલાના ડુંગરા વાલા લાગે અમા. જય ચામુંડા, જય ચામુંડા,
એ ચામુંડી આવ્યા માડી, ચામુંડી આવ્યા માડી, ચામુંડી આવ્યા, લીલુડા માંડવામાં ચામુંડા આવ્યા માં.
જય ચામુંડા, જય ચામુંડા. મારી શોકમાં મેલાવ્યા મારી મેલડી તાવડા. હા વિક્રમભાઈ, અરે બાપ, અરે બાપ, વાહ મારી રામપરાની મેલડી વાહ. પણ જગતની માલિપા આજ મારી જોગ માયા એ કળિયુગનો કાયદેસર મારી મેલડી રાજા રાજા ને રાજા છે હો ભાઈ. અને આ મેલડી વાળા ઘણા બેઠા હશે. હા એમ મને ખબર પડે કે બેઠા તો છે, કારણ કે બધાય માતાજી બધાયના કુળમાં જે કઈ માતાજી બેઠા બધાયના કામ તો કરે જ છે ભાઈ, નથી કરતા એમ નહીં. પણ ભુવા બાપા દી આજ મેં તમે કામ સીધો અને દિવસ ઉગ્યા પહેલા જો કામ કરીને પાછી આવે ને ઈ જ મારી જોગમાયા મેલડી છે ભાઈ હો. અને હું તો સાહેબ કાયદેસર કાયમી બોલું છું, ઇન્સ્ટાગ્રામની મારી પાસે જેને મારી લિંક સાંભળી હોય, રીલ જોઈ હોય એને ખ્યાલ હશે કે કદાચ રાત પડે અને હુવાનો સમય થાય અને એકવાર મેલડીનું નામ લઈને હુઈ જાવ ને દિવસ ઉગે અને ખાટલામાંથી તમે જાગો અને પહેલી આંખ ખુલે ને ખાલી પહેલી આંખ ખુલતા હોય ખાલી મેલડી બોલો ને તો હૃદયની માલપા વાઇબ્રેટ ન આવે ને તેથી તો જગતની માલપા મેલડી નો બેઠી હોય બાપ.
એ સાહેબ, હું તો કાયમી કહું છું કે મેલડી વાળો હોય ને કોઈ દી મોળો ન હોય ભાઈ હો. એ મેલડી વાળો કોઈ દી મોળો નો ને મોળો હોય ને મારી મેલડી વાળો ન હોય ભાઈ હો. અને ઈ મારી જોગમાં એ મારી હવા વેંતની કાળી નાગણી મેલડી આવી છે ને, અને ઈ માં મેલડીને મારે યાદ કરવાનો. મેલડી માને માનતો તો હું સાથ કરીને કોટેટ છેડે સુધી આલો મારો બાપ ભાવ થયો અને તાળી પાડજો ડાકના તાલે મારી મેલડી રાજી થાય એટલા માટે. કાલી નાગણી રમે, કાલી નાગણી રમે, માતા મેલડી રમે, માતા મેલડી રમે માં.
કાલી નાગણ રમે, માતા મેલડી રમે, કાલી નાગણ રમે, માતા મેલડી રમે દો.
આ ભો બાબા હા, આ ભો બાબા હા. એ બાપા મેલડી વાળા, બાપા મેલડી વાળા, આવી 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 બાપ. એ રમવા દેજો માને, રમવા દેજો. આવી આવી એ હલો રમવા, એ હલો રમવા દેજો માને, રમવા દેજો અમારી મેલડી દેવને રમવા દેજો માં.
હલો રમવા, એ હલો રમવા દેજો માને, રમવા દેજો મેલડી દેવને રમવા દેજો માં.
હા, મારી અહુંદરા વાળી મેલડી. હા ભાઈ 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 ભાઈ. અમારે વાલજીભાઈ આનંદભાઈ ઊંટવાળા એમના તરફથી બસો ને એક રૂપિયા આવે છે ભાઈ. તેમજ શાંતિભાઈ ભીખાભાઈ કથિરિયા એમના તરફથી પાંચસો ને એક રૂપિયો. જાદવભાઈ ભીખાભાઈ કથિરિયા એમના તરફથી બસો ને એક રૂપિયો. પરબતભાઈ મધુભાઈ શિંગાળા એમના તરફથી પાંચસો ને એક રૂપિયો અને અમરાભાઈ રબાઈ એમના તરફથી અહીં બસો ને એક રૂપિયા. બધા મિત્રોને જોરદાર તાળીના નાથે આપણે વધાવશું ભાઈ. પણ મેં કીધું ને બાપ, ઝાળે પાળે નદીએ નેરે હોલ હિન્દુસ્તાનની માલપા મેલડી નામ હારીને પૂજાય છે. કલીકોટના કાંઠાવાળી કહેવાય, રેહમીના પાદરવાળી કહેવાય. અરે અમારી બાપ શિહોરની બાજુમાં હરને હકવદનના રોડના કાંઠે અમારી વોકલાના કાંઠે ભૂરિયા વડવાળી મેલડી પણ કહેવાય છે ભાઈઓ. અને ભાવનગરની માલપા એક ખરબો રૂપિયાની જગ્યા લઈ અને કાળું કટારીની કાળિયાના બીડવાળી પણ મેલડી કહેવાય છે ભાઈ. જેને સાહેબ હું આવ્યો ત્યારે મને વિક્રમભાઈ, અમારા મારા મિત્ર દરબાર વિક્રમભાઈ મને વાત કરી કે રાવળદેવ ભલે અમારું ગામ નાનું એવું ખોબા જેવડું છે, આ અમારું ગામ નાનું એવડું ભલે ખોબા જેવડું ગામ છે, પણ આઈની એકતાને વારી જાવ મારો બાપો, આખાય ગામની એકતાને વારી જાવ છું. કારણ કે કહેવતમાં કીધું છે ને કે મેલડી દેવને તો હિન્દુ તો માને, પણ કળિયુગની માલિપા સાહેબ મુસલમાન પણ માં મેલડીને માને છે ભાઈ. આજ ગામના પાદરની માલિપા આ આખાય ગામની એકતા એવી છે ને બાપ. અને એક રાવળદેવના દીકરા તરીકે માતાજી ચામુંડાના માંડવાની માલિપા એવી પ્રાર્થના કરું કે આ ગામની એકતા કાયમની માટે આવી જળવે જાળવી રાખે ભગવતી જોગમાયા. કારણ કે સાહેબ એક પથાણે આખું ગામ અહીં બેસી ગયું છે. ભલે અમારા વિઠ્ઠલભાઈએ જે કાંઈ માંડવો કર્યો છે ને, માંડવાને ઉજળો કરવા માટે આખું ગામ અહીં ભેગું થયું છે ભાઈઓ. સાહેબ આ બધું રૂપિયાથી નથી થતું, કરોડોની સંપત્તિ હોય ને વિક્રમભાઈ તો એનથી આ ન થાય હો. પણ સાહેબ આનો ભાવ જોઈએ. આ આ ત્રણેય એમના દીકરાનો તો ભાવ છે, પણ એમના પપ્પાનો એટલો ભાવ છે. એકવાર તાળી પાડો મારો બાપ, સાપરિયા પરિવાર તાળી પાડો મારો બાપ. અને એ મારી જોગમાં એમાં મેલડી આવ્યા છે ને, હવે મારે જોવું છે કે આમાં કેટલાક મેલડી વાળા બેઠા છે. હે ચામુંડાનો માંડવો બધાય ભુવાને વારા ફરતી તો ધૂણાવીશ, પણ જેના કુળની માલપા મેલડી દેવ બેઠી હોય, જેના વડવાઈએ મેલડીનું ભજન કર્યું હોય, એ કોઈની લટે રમતી હોય, કોઈના કાંડે રમતી હોય, કોઈની ચોટલીએ રમતી હોય, અને ભલામણા જો રાવળદેવનો દીકરો જો મેલડીને યાદ કરે, ગમે ના બેઠા હોય ગમે ના ઉભા હોય, પણ મેલડીનો જો એક હાકલો મારી અને આજ ખમા નો કેને તેથી તો એના કુળમાં મેલડીનો બેઠી હોય બાપ. આવી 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 બાપ, આવી આવી આય મેલડી, આય મેલડી. અરે બાપ મારો હાથ લાંબો થાય જો જેના કાંઠે મેલડી આવતી હોય, મારો હાથ લાંબો થાય જો ભુવાના કાંઠે મેલડી આવે નહીં ને, એ કાં તો એના ભજનની માલપા ભૂલું પડી ગયું મારો બાપ. આવી મારો બાપ, આવી આય મેલડી, આય મેલડી, આવી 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 આવ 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 આવ. મારા લખડ્યાનો ટેકો કહેવાય, મારી જોગમાયા, મારી મેલડી કહેવાય કહેવાય કહેવાય.
મારી હવા વેચની કાળી નાગની બની ઊભી રહી જાય, મારી જોગ માયા મેલડી રહી જાય. હા હા, ક્યાં ગઈ ક્યાં ગઈ મારી એ વડાના પદરની માલિપા બેઠેલી મારી ભગવા ભેખની મેલડી મારી ક્યાં વહી ગઈ? આ મામા, આ મામા, બોલાવો બોલાવો મારી રૂડિયા ઢાળની મેલડી દેવને બોલાવો બોલાવો બોલાવો. મારા ધણી નો કોઈ ધણી નો હોય પણ મારા પંકજિયા તારો ધણી હું ભગવા ભેખની મેલડી બની દા. આ મામા, આ મામા, આ મામાની મોજ, આ મામાની મોજ, આ મામાની મોજ. મારી જોજે એ જોજે મારી અમને તારા હોશિયાળા રાખજે, કોઈ માણાના હોશિયાળા થવા દેતી ન, થવા દેતી ન. એક દીવાલા લાગ્યા એ તને વાલા લાગ્યા ઓલ્યા એ વડાના જુગડાડવા મારી રૂડિયા ઢાળની મેલડી તને વાલા લાગ્યા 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 લાગ્યા. આ બાપ, એ આવી મારી ભગવા ભેખની મેલડી હો, ભેખની મેલડી હો. જોજે એ જોજે તારો ભગવા ભેખના એ અદાલ્યા બાવડા મારા બાપની દેવી મારી મેલડી દેવી દેવી. આ આ મારા ભગવા ભેખના અદાલ્યા બાવડા મારા બાપની દેવી મારી મેલડી મૂકી. આ હે મેલડી, હે મેલડી, મારા નમુડિયા માણાની મૂડી કહેવાય કહેવાય મારી રોગ માયા મારી રૂડિયા ઢાળની મેલડી. આ.
હા દેવી, હા દેવી. મારી જોજે જોજે અમારે ભાઈ ખૂટે ભલે માનરું ખૂટી જાય, ખૂટી જાય. આવી આવી એ પણ મારી મેલડી તારે ખૂટવાના વધારે હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં. ઔ ઔ મારી તારે ખૂટાના વધારા હોય નહીં, મારા બાપની જીવી, મારી મેલડી જીવી. હા હા, વાહ બાપ, વાહ બાપ. સાપરિયા પરિવારના કુળના રાવળદેવના સાહેબ આજ મોજ છે. એક હજાર ને એક રૂપિયા આપે. તાળી પાડો બે જોરદાર મારો બાપ, તાળી પાડો. ભવદીપભાઈ બોઘરા મેલડીમાના નામ ઉપર પાંચસો ને એક રૂપિયા આપે, એમને તાળીથી આપણે વધાવશું. હું દાદા નામ કીધું? રવજીભાઈ પાટડિયા, બરાબર ને? એમના તરફથી પાંચસો ને એક રૂપિયા આપીને મારી જોગમાં મેલડીને બધા તાળી પાડો, તાળી પાડો બાપ જોરદાર. ભલો મારી મેલડી દેવ ભલો. સાહેબ ઘણા કહે ને કે મેલડી શું કરે, મેલડી આ કરે ભુવા બાપા. હા મેલડી આ કરે ભલામણ. મેલડી આવે ને જો માંડવો જામે નહીં ને તો એ મેલડીને યાદ કરવી નકામી છે મારો બાપો. હા યાર, અને ઈ માં મેલડી આવ્યા છે ને હવે મેલડી મને માનતા હોય ને મેલડી આવે છે હો, આવે કેમ નો આવે? હે માં કેમ નો આવે? આવે આવે ત્યારે થઈ જાય ઉષા દલો છેડે સુધી. એ મેલડી માં આવશે રે દુખડા ભાગશે માં. આ મારું નીતલી, આ મારું નીતલી. એ મેલડી માં આવશે રે દુખડા ભાગશે માં. એ મેલડી તારું અજવાળું દુનિયામાં દેખાય છે. હાલો હાલો, તાળી તાળી, તાલમાં તાલમાં. હજી પચાસ ટકા તાળી પર હું સાથ કરીને કહું, હું નથી ભાળતો, મેલડી ભાળતી છે હો. આ નીતલીની મોજ, હા બાપ, નીતલીની મોજ, હા બાપ, નીતલીની મોજ, હા બાપ. બાપો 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 બાપો. એ એ મેલડી માં આવશે રે સગળા કાપશે માં.